મિત્રો, dwarkesh welding work YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપણે માંડવી નાખવા આવ્યા છીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં. આવી રીતનું છે ગોંડલ માર્કેટિંગ યાર્ડ, તમે જોઈ શકો છો. જો આ રીતના સાપરા છે માંડવીના, ઘઉંના, જીરાના, ચણાના, આગળ અલગ અલગ છે. આગળ જોઈએ વિડીયોમાં. જો આપણે લઈને આવ્યા છીએ મગફળી નાખવા. આ 260 વીઘાની આજુબાજુમાં બનેલું છે આ ગોંડલ માર્કેટિંગ યાર્ડ. જો આ વરસાદને કારણે ઢાંકીને લઈ આવ્યા છીએ. વરસાદ હતો ઢાંકવું પડ્યું. જો આ આખું છે મગફળીનું, આ બાજુ પણ મગફળીનું જ છે આખું. આવી રીતના છે. મિત્રો, વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જો આવી રીતનું યાર્ડ છે. જો ગાડા ને એવું છે. જો આ ઈસર ભરવાની છે આગળ. જુઓ તમે, જો આ ટ્રેક્ટર લઈને આપણે આવ્યા છીએ. હવે આ ઠલવવાનું છે. ઠલવાઈ જાય પછી હરાજી થાહે, હરાજી પછી તોલ આવશે. હવે આપણે ઓલી કોરના સાપરામાં ઠલવવાનો વારો આવ્યો છે, તો હાલો હમણાં ઠલવી નાખીએ. જો આ બધી માંડવી રાજસ્થાનથી આવેલી છે. રાજસ્થાનની માંડવી છે બધી. ઝીણી ઝીણી ગોગડી જેવી લાગે આપણે એની માંડવી હારે તો. જો આવા ગાડા હોય કેમ શેડ કેમ જોવો તમે એનું કામ. ફૂલ હેવી લોખંડનો શેડ બનાવેલો હોય આખે આખા. આ કોથરાના વીટા પડ્યા બારદાન. ભાઈ જો આપણે ખાલી કરવાની છે અહીંયા. અહીં જો બીજા મગફળીના ઢગલા પણ પડ્યા છે. આપણે જોઈએ આગળ. જો આ રીતના ઢગલા પડ્યા મગફળીના. હાલો ઠલવી નાખીએ. એટલે આપણે ઠલવવાનું ચાલુ કરી દીધું. ટેલર ઉડાડી નાખી.
ગાડી ઠલવાઈ ગયા છે, ટેલરમાં ઠલવાતા શું વાર લાગે. જો તોલ આવી ગયો, હરાજી થઈ ગઈ, તોલ આવી ગયો છે. ત્યાં મિત્ર 30 કિલાની જ ભરતી હોય, આપણે અહીં 40 કિલો હોય. અમારે બામણાસા અને કેશોદની બાજુ 40 કિલાની ભરતી હોય ગુણીમાં, તો ગોંડલ 30 કિલાની જ ભરતી હોય. તમે કહેજો ક્યાંથી તમારી બાજુ કેટલા કિલાની ગુણીની ભરતી હોય. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.